હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ અમારી ચેનલ જેવી ક્લિકવેમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વધ પક્ષની છઠની તિથિ એટલે રાંધણ છઠ. આ રાંધણ છઠ તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસ ગુરુવારના દિવસે મનાવવાની રહેશે. આજે બહેનો વિવિધ રસોઈ કરે છે અને બીજા દિવસે શીતળા સાતમ હોય છે ત્યારે ઠંડુ ભોજન કરે છે, મા શીતળાને ભોગ લગાવે છે અને ચૂલ્લો સળગાવતી નથી. એટલા માટે રાંધણ છઠનો ઉત્સવ જે છે તે રસોઈ કરવાનો ઉત્સવ છે. ઘણી જગ્યાએ એવું કહેવાયું છે કે બહેનો માટે રસોઈ ઘરમાં રજાનો દિવસ અને રસોઈને પણ રજા. બહેનો આખી જિંદગી ગૃહિણીઓ આખી જિંદગી રસોઈ બનાવે છે અને ઘરના બધાને ખવડાવતી રહે છે. પહેલાંના સમયમાં આ જ નિયમ હતો. આ તો અત્યારે હવે બધા રસોઈ બનાવે છે, ભાઈઓ પણ રસોઈ બનાવે છે, બહેનો પણ બનાવે છે, પરંતુ પહેલાંના જમાનામાં ગૃહિણીઓ જ રસોઈ બનાવતી હતી. ત્યારે ઘણા સાધુ સંતોને એમ થયું કે બહેનોને એક દિવસ તો છુટ્ટી મળવી જ જોઈએ, એટલા માટે પણ રાંધણ છઠનો ઉત્સવ બનાવાય છે. અને બીજા દિવસે શીતળા સાતમ, જે ઠંડુ ભોગ સમર્પિત થાય છે, એવામાં એક દેવી છે માતા શીતલા, એટલે તેનો પણ ઉત્સવ મનાવાઈ જાય છે. અને ઠંડુ ભોજન ખાઈને જો પેટમાં અપચો થાય, ગેસ વાયુનો પ્રોબ્લેમ થાય, તો પછી એના પછીના દિવસે એટલે કે અષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણજીનો જન્મોત્સવ મનાવાય છે, એટલે ત્યારે ઉપવાસ કરવાનો હોય છે, જેથી પેટમાં રહેલો અપચો, ગેસ આદિ શાંત થઈ જાય. આમ વ્રત ત્યોહાર પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મનાવવાના રહે છે. એ બધું આપણા સાધુ સંતોની દેન છે. અને આજે ભગવાન શ્રીકૃષ્ણના મોટા ભાઈ ભગવાન બલરામજીનો જન્મદિવસ મનાવાય છે, જે શેષનાગના અવતાર મનાય છે. અને અષ્ટમી તિથિએ ભગવાન શ્રીકૃષ્ણ નારાયણના અવતાર છે, તેમણે જન્મ લીધો હતો, માટે પણ આ છઠના દિવસે બલરામજીની પૂજા ઉપાસના પણ થાય છે. અને છઠ્ઠી મૈયા જે છઠના દેવી છે, જ્યારે કોઈ બાળક જન્મે છે ત્યારે છઠ્ઠી મનાવાય છે, ત્યારે વિધાત્રીની પૂજા ઉપાસના થાય છે, તે છઠ્ઠી મૈયા કહેવાય છે, તેમની પણ આજે પૂજા ઉપાસના થાય છે. આમ શ્રાવણ માસના છઠના દિવસે મહત્વપૂર્ણ દિવસ મનાય છે, જેનું નામ રાંધણ છઠ પડ્યું છે, જેનો અર્થ થાય છે ખોરાક રાંધવો, અન્ન રાંધવું. આજે આપણે આ વિડીયોમાં જાણીશું રાંધણ છઠના મહત્વ વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, રાંધણ છઠ તે એક અલગ તહેવાર નથી, પરંતુ શીતળા સાતમનો જ એક ભાગ છે. પહેલા દિવસે રાંધણ છઠ અને બીજા દિવસે શીતળા માતાજીની પૂજાને અર્પિત. આ બે દિવસ એકસાથે જોડાયેલા છે, એક સિક્કાની બે બાજુ છે. શીતળા સાતમની પૂજાની તૈયારી રાંધણ છઠથી જ કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે જે પણ આપણે માતાજીને ભોજન અર્પણ કરવાના છીએ તે ભોજન આજે તૈયાર થાય છે, માટે આ દિવસને રાંધણ છઠ કહેવાય છે. એટલે કે છ પ્રકારની રસોઈ બહેનો બનાવે છે અને ચૂલ્લો પણ ઠારે છે.
ચૂલ્લો ઠારવાનું મહત્વ એટલા માટે છે કે બીજા દિવસે ઠંડુ ભોજન કરવાનું હોય છે, અગ્નિ પેટાવાની હોતી નથી અને દીવો પણ પ્રગટાવવાનો હોતો નથી. માતા શીતલાની પૂજામાં પણ ઠંડો દીપક બહેનો મૂકે છે. ઘણી જગ્યાએ દીપક પ્રગટાવે પણ છે, અલગ અલગ માન્યતા છે. માટે જે અગ્નિ પેટાવાની નથી સાતમના દિવસે, એ રાંધણ છઠની રાત્રે બાર વાગ્યા પહેલાં જ અગ્નિને શાંત કરી દેવામાં આવે છે, ચૂલ્લો ઠારવામાં આવે છે. અને અત્યારે આધુનિક સમયમાં તો ગેસ પણ છે, એટલા માટે જે બહેનો શીતળા સાતમનું વ્રત કરે છે તેઓ એક ચૂલ્લો ઠારે છે અને એક નહીં, ચા, દૂધ, કોફી ઘરમાં બધાને જોઈએ છે અને ઘણાને ઠંડુ ભોજન પણ ફાવતું નથી. એટલે માતાજી ક્ષમા કરે, સમય પ્રમાણે બધા નિયમ બદલાતા રહે છે. આજે ભોજન બનાવીને બહેનો સાથે રમતગમત કરતાં કરતાં આ તહેવારને મનાવે છે. વિવિધ ખાન પકવાન બનાવે છે. બહેનો સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. આપણા ઈષ્ટદેવની પૂજાની સાથે ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના થાય છે, કારણ કે સૂર્યનારાયણ દેવને છઠની તિથિ પ્રિય છે. છઠ્ઠી મૈયાની પણ પૂજા થાય છે. ગુજરાતની બહાર તો શીતળા માતાનું વ્રત એટલા માટે થાય છે કે આપણા સંતાનની રક્ષા થાય, આપણા ઘરની રક્ષા થાય, સુખાકારી રહે, સ્વાસ્થ્ય લાભ થાય, કારણ કે રોગ તો અનેક પ્રકારના હોય છે, તે રોગમાંથી રક્ષા કરવાવાળી માતા શીતળા છે. એટલા માટે આજે છઠના દિવસે ઘરની સુખાકારી, સ્વાસ્થ્ય માટે માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે બહેનો આજે જ તૈયારી કરવા લાગે. ત્યારબાદ માતાજી શીતળાનું નામ લઈને રસોઈનો આરંભ કરે છે. આ શ્રાવણ માસની છઠની તિથિ ભગવાન બલરામજીને સમર્પિત હોય. સંતાનની રક્ષા માટે સૌભાગ્યવતી બહેનો, માતાઓ બલરામજીને પ્રાર્થના કરે છે કે જે શેષનાગના અવતારમાં દાય છે. ભગવાન બલરામજીની પણ પૂજા થાય છે. આ શુભ ત્યોહારની હલ શિષ્ઠી કે હલાહલ છઠ્ઠી, હરછઠ, ચંદન છઠ, તીની છઠ, લહલહી છઠ, કમર છઠ, ખમાર છઠ આદિ નામોથી પણ ઓળખાય છે. આ દિવસે હળની પણ પૂજા ખેડૂત ભાઈઓ કરે છે.
હળને જોતતા નથી, પરંતુ આજે પૂજા થાય છે, બળદોની પણ પૂજા કરે છે. કહેવાય છે કે આજે દૂધ દહીંનો ઇસ્તેમાલ કરવું ન જોઈએ. ભેંસ, ગાય કે બકરી જે કોઈ દોહા દે છે તેને દોઈ ન લેવી જોઈએ. અને આજે મહિલાઓ વ્રત પણ રાખી શકે છે અને વ્રત ના રાખે તો રસોઈ બનાવીને ભોજન કરીને પણ બીજા દિવસે શીતલા સાતમનું વ્રતનું નિયમ લઈ શકે છે. આજે બહેનો વિવિધ પકવાન બનાવે છે જે શીતલા માતાને આપણે સાત્વિક ભોજન અર્પણ કરી શકીએ, કારણ કે શીતલા સાતમના દિવસે એક ટાઈમ ભોજન બહેનો લે છે, ઠંડુ ભોજન લે છે, તેમાં તે જ ભોજન જમવાનું હોય છે. રાંધણ છઠના દિવસે ચૂલો ઠારવાના શુભ મુહૂર્ત વિશે પણ જાણી લઈએ. બહેનો આમ તો સાંજે જ ચૂલો ઠારે છે અને આજે ગુરુવાર પણ છે, માટે ચૂલો ઠારવાનું સાંજના સમય શુભ મુહૂર્ત છે, લગભગ સાડા પાંચથી લઈને દસ વાગ્યા સુધીમાં, જેમાં શુભ અમૃત અને ચલ ચોઘડિયું છે. આમ તો ચોઘડિયા ન જોઈએ તો પણ અગ્નિશાંત ગમે ત્યારે કરી શકાય છે. જ્યારે પણ રસોઈ પૂર્ણ અને બાર વાગ્યા પહેલાં ચૂલો શાંત કરી દેવો જોઈએ અને સવારે વહેલા ઉઠીને ચૂલાની પૂજા થાય છે, ત્યારબાદ શીતલા માતાની પૂજા થાય છે.
સવારે વહેલા ઉઠીને ત્યારબાદ ચૂલાની સાફ સફાઈ કરીને ચૂલાને નાગલા ચૂંદડી ચડાવીને કુલેરનો પ્રસાદ ધરવો અને માતા શીતલાનું સ્મરણ કરીને શ્રીફળ વધેરી શકાય છે. માતાને નાગલા ચૂંદડી ચડાવાય છે. મંદિરે જઈને પણ પૂજન કરી શકાય છે અને ઘેરે પણ પાણિયારે પૂજન કરી શકાય છે. માતા શીતલાને કુલેરનો પ્રસાદ ધરાવાય છે. ઘઉંના લોટની કુલેર હોય છે કે બાજરાના લોટની કુલેર પણ હોય છે અને ઠંડુ ભોજન હોય છે. જે જેનો જે નિયમ હોય એ પ્રમાણે માતા શીતલાની પૂજા અર્ચના કરાય છે અને કથા સંભળાય છે. રાંધણ છઠના દિવસે આમ જોઈએ તો અગ્નિ નારાયણ દેવનું પૂજાનું પણ મહત્વ છે. અગ્નિદેવ કે જે આપણને પોષણ આપે છે, અગ્નિદેવ કે જે આ સૃષ્ટિમાં સર્વ કંઈ શુદ્ધ કરી શકે છે, એટલા માટે તો અગ્નિમાં પકવેલું અનાજ દ્વારા આપણને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે અને અગ્નિમાં છેલ્લે આ દેહ વિલીન થાય છે. અગ્નિનારાયણ દેવનું એક સ્વરૂપ જે આપણા રસોડામાં ચૂલાના સ્વરૂપમાં હોય છે, ત્યાં પણ આપણે આ દિવસે ખાસ પૂજન અર્ચન કરવું જોઈએ. માટે ચૂલાની પૂજા થાય છે અને યજ્ઞનારાયણ દેવમાં રહેલ અગ્નિ દ્વારા આપણા ઘરમાં શુદ્ધિ થાય છે. માટે આ રાંધણ છઠના દિવસે અગ્નિ દેવતાનું પણ પૂજન કરવું જોઈએ. માં અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આ શુભ દિવસ છે, કારણ કે માં અન્નપૂર્ણાની કૃપા હોય ત્યારે સ્વાસ્થ્ય, સુખ અને અન્નના ભંડાર આપણા જીવનમાં ભર્યા રહે છે. એટલા માટે જ આ રાંધણ છઠના દિવસે માં અન્નપૂર્ણાનું સ્મરણ કરવું જોઈએ. દેવી મહામાયા અન્નપૂર્ણાની કૃપાથી જ આપણને સ્વાસ્થ્ય પ્રદાન થાય છે. માટે આ રાંધણ છઠનો દિવસ ખૂબ જ શુભ અને મંગલકારી છે. આ દિવસે શીતલા માતાજી, અગ્નિનારાયણ દેવની તથા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શુભ દિવસ છે. આ રીતે છઠની પૂજા અહીં સમાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો શીતલા માતાની જય, છઠ માતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો મિત્રો, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવી અવનવી વ્રતકથા અને મહિમા જાણવા માટે સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, શેર કરો. મળીએ હવે નવી મહિમા સાથે. આવજો મિત્રો.